તો રાજ્યભરના એકસો ઓગણસિત્તેર કેન્દ્ર પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે પ્રખરતા શોધ કસોટી પરીક્ષા યોજાઈ રહી છે. ત્યારે રાજ્યના કુલ ચાર હજાર એકસો ને સોળ સ્કૂલના એક લાખ ત્રણ હજાર ત્રણસો બાવન વિદ્યાર્થીઓ નોંધાયા છે. ત્યારે ચોત્રીસ જિલ્લાના એકસો ઓગણસિત્તેર કેન્દ્ર ઉપર ત્રણસો એકાણું બિલ્ડિંગમાં આ પરીક્ષા યોજાવા જઈ રહી છે. ત્યારે પરીક્ષામાં પેપર એક અને પેપર બે એમ કુલ બે ભાગમાં લેવામાં આવશે. ત્યારે પેપર એકમાં ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને સામાન્ય જ્ઞાનનું પેપર રહેશે. ત્યારે પેપર બેમાં ગણિત, વિજ્ઞાન અને માનસિક ક્ષમતાના વિષય પર પરીક્ષા યોજાશે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે રાજ્યભરના એકસો ઓગણસિત્તેર કેન્દ્ર પર પરીક્ષાનું આજે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે પ્રખરતા શોધ કસોટી પરીક્ષા યોજાઈ રહી છે. તો રાજ્યના કુલ ચાર હજાર એકસો સોળ સ્કૂલના એક લાખ ત્રણ હજાર ત્રણસો બાવન વિદ્યાર્થીઓ નોંધાયા છે. ત્યારે ચોત્રીસ જિલ્લાના એકસો ઓગણસિત્તેર કેન્દ્ર ઉપર ત્રણસો એકાણું બિલ્ડિંગમાં આ પરીક્ષા યોજાઈ રહી છે. ત્યારે પરીક્ષામાં પેપર એક અને પેપર બે એમ બે પેપર લેવામાં આવશે, જેમાં પેપર એકમાં ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને સામાન્ય જ્ઞાન રહેશે. જ્યારે પેપર બેમાં ગણિત, વિજ્ઞાન અને માનસિક ક્ષમતાના વિષય પર આ પેપર યોજાશે.